જે સ્ત્રીઓ એની સાથે રહેતી હતી એ એક દિવસ બધું જ દ્રવ્ય લૂંટી અને નવ દો ગ્યારા થઈ ગઈ. આ બ્રાહ્મણ રાતોરાત કંગાળ બની ગયો. હવે એને બુદ્ધિ આવી કે હવે શું કરીશ? વૃદ્ધ થઈ ગયો, સંપત્તિહીન બન્યો, હવે શું કરું? ગામ છોડવાથી, દેશ છોડવાથી કે રાજ્ય છોડવાથી ભાગ્યોદય થતો નથી. ભગવાનનું ભજન અને કર્મ બદલવાથી ભાગ્યોદય થાય છે. આખો દિવસ ચાલ્યો, દેવયોગને કારણે પ્રતિષ્ઠાન નામના નગરમાં આવી ગયો. દેવતાની કૃપાને કારણે દેવયોગે ન પિતાના, માતા પિતાના, પિતૃઓના કઈ કર્મને આધીન. ઘણી વખત આપણા જીવનમાં ઘટનાઓ પિતૃ કૃપાથી થતી હોય છે. શિવાલયમાં ગયો, ધર્મશાળામાં ગયો, પાસે પૈસા હતા નહીં, થાક્યો છે, ભૂખ્યો છે, રોગિષ્ટ છે, જ્વર છે, તાવ છે. એક ખૂણામાં કોથળો પડ્યો તો એની પર સૂઈ ગયો. જ્વર તાવ થયો છે, સવારથી કાંઈ ખાધું નથી, રાત્રિ પડી. હવે એને ભગવાન યાદ આવ્યા છે, ભગવાનને પ્રાર્થના કરે છે. સવાર થયું, ઘંટાનાદ થયો છે. શિવ મંદિરમાં શ્રદ્ધાળુઓની ભીડ એક એક કરીને આવવા લાગી, પણ જે દર્શનાર્થી આવે એ પાછા બહાર ન નીકળે. એટલે વિચાર કર્યા, જાતા ક્યાં હશે? શિવાલયની બાજુમાં ભગવાન મહાદેવની કથા થતી હતી. બધા જ ભક્તો ગોઠવાઈ ગયા અને સુંદર મજાની ભગવાન શિવની કથા થતી. આ બ્રાહ્મણ પડ્યો પડ્યો ભગવાન શંકરની કથા સાંભળે છે. એક દિવસ ગયો, બે દિવસ ગયા, ત્રણ દિવસ ગયા. હવારે કથા સાંભળે, આખો દિવસ કથા સાંભળે, કીર્તન મનમાં કરે, રાત્રે કથાનું સ્મરણ કરે, મનન કરે. અદ્ભુત કથા ચાલે છે. અઠવાડિયું ગયું, 10 દિવસ, 12 દિવસ. દેવરાજશ્ચ માસાંતે, એક મહિનો કથા ચાલી. આખો દિવસ કથા સાંભળવી, પાણીનું ટીપું પીધું નથી, અન્નનો દાણો મુખમાં નાખ્યો નથી, અને અદ્ભુત શિવ કથા. દેવરાજના શિવગણોએ દિવ્ય વિમાનમાં બેસાડવામાં આવ્યો છે. ભગવાન શિવના ચરણમાં સ્થાપવામાં આવ્યો છે. બધા શિવગણોએ ભગવાન શંકરની જયકારા કરી. બોલે ઉમાપતિ મહાદેવ.